આજરોજ વાપી એસ.ટી. ડેપોના ડેપો મેનેજર માહલા સાહેબના નેતૃત્વ હેઠળ ટ્રાફિક સુપરવાઇઝર ધનસુખ પટેલ, અશ્વિનભાઈ, રજનીભાઈ પટેલ, રજનીભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, જયેશભાઈ ટીસી, અનિલભાઈ મહેતા, અરવિંદભાઈ પ્રજાપતિ, ભરતભાઈ બારી, ઇમ્તિયાઝ ભરૂચીના વડપણ હેઠળ એક ટીમ બનાવી વાપી ડેપોના તમામ કામદારો, જેમાં ખાસ કરીને ડ્રાઈવર, કંડક્ટર ભાઈ બહેનો, મિકેનિકલ સાઇટના તમામ સ્ટાફ, રૂફેલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ચલા વેલેશિયન સ્કૂલના વિદ્યાર્થીઓ વાપી ડેપોમાં આવીને ઢોલ નગારા સાથે ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવીને વાપી ડેપોના વર્કશોપથી એક તિરંગા યાત્રાનું આયોજન કરીને હર ઘર તિરંગા રાષ્ટ્રધ્વજ લઈ ઝંડા ચોક વાપી સુધી રેલી પ્રસ્થાન કરેલી. ફરી પાછા વાપી ડેપોમાં આવી ગગનચુંબી નારા સાથે ભારત માતાની જય, વંદે માતરમના નારા સાથે વાપી ટાઉનને ગજવી મૂકેલ છે. આમ વાપી ડેપોના તમામ કામદારો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહીને રેલીને સફળ બનાવેલ છે અને હર ઘર તિરંગાનો રાષ્ટ્રનો સંદેશો પહોંચાડવામાં સફળતા મેળવવામાં પ્રયત્ન કરેલ છે.